સો સૌથી પહેલાં હું મારી કંપની માટે તમને બતાવી દઉં દેટ દીપ કમલ આ નામ અમદાવાદમાં છેલ્લા ઘણા વર્ષોથી almost around sixty five seventy વર્ષોથી છે and we have been in the industry for around seventy years now. આ અવોર્ડ જેના માટેની આપણે વાત કરીએ છીએ ને જેના માટે અમને વર્લ્ડ રેકોર્ડ અચીવમેન્ટ માટેનો પુરસ્કાર World Book of Records London તરફથી બ્રિટિશ પાર્લામેન્ટ લંડનમાં મળ્યું છે, એ છે કે અમે છેલ્લા પંદર વર્ષમાં ઓલમોસ્ટ જે કામ કર્યું છે અમદાવાદમાં અને અમદાવાદની અ, તમામ જનતા માટે, એક અમદાવાદના ઉદ્યોગ માટે અને એક લાખથી વધારે લોકોને જે અમે સેલ્ફ એમ્પ્લોઈડ બનાવ્યા છે. In the root of Deep Kamal આમ જોવા જઈએ તો અ, એક બિઝનેસ તો છે જ, પણ બિઝનેસ કરતાં વધારે કોન્સેપ્ટ એવો છે કે આ બિઝનેસ કેમ કરવો અને કેમ કરીએ છીએ. બિઝનેસ તો ઘણા બધા હોય છે અને ઘણા બધા લોકો ઘણી બધી રીતે ઘણું બધું કરી લે છે, બટ દીપકમલ જે આ વસ્તુથી જોડાયેલો છે અને જે ઓટો રિક્ષાથી રિલેટેડ અમે લોકો કામ કરીએ છીએ એ છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી તો અ, છીએ જ. અને એક વસ્તુ એવી પણ છે કે આનાથી દિલ જોડાયેલું છે, એટલે ક્યાંક ને ક્યાંક કોન્સેપ્ટ એવો છે કે બાકી બધું તો કરશું, ઘણું આગળ વધશું, પચાસ બીજા બિઝનેસ કરીશું અને દુનિયામાં આ જ રીતે ઇન્ડિયાનું ગ્લોબલ પ્લેટફોર્મ પર આપણે નામ લઈ જઈશું, પણ આ તો રહેશે જ, કારણ કે this is not just a business for us, it is more of a duty to the to the population, to everyone, કે આપણે કઈ રીતે આ વસ્તુ જે કરીએ છીએ એને best of the best facilities, best of the best solutions આપણે કસ્ટમર્સને આપી શકીએ અને એમને જેમ થાય એમ આપણે મદદરૂપ થઈ શકીએ. So that is the thought process behind the business.
Future કઈ રીતે આગળ પ્લાનિંગ વધારે ને વધારે લોકોને?
ફ્યુચરમાં જે એક લાખનો અમે લોકોએ વર્લ્ડ રેકોર્ડ અચીવ કર્યો છે, હવે જો કે ઓન રેકોર્ડ આમ જોવા જઈએ તો એક લાખ છે, ઓવરઓલ તો દોઢ લાખ કરતાં ઉપર થઈ ગઈ હશે, પણ અ, આ જે છે આ હંમેશ ચાલતું રહેશે. દરેક બિઝનેસ, દરેક વસ્તુ જે અમે કરીએ છીએ, ક્યાંક ને ક્યાંક લોકોથી જોડાયેલા રહીશું, અ, મદદરૂપ થતા રહીશું અને મેક્સિમમ લોકોને આત્મનિર્ભર અને સેલ્ફ રિલાયન્ટ બનાવી શકીએ અને એમને ફિનાન્શિયલ લિટરસી આપી શકીએ, બિઝનેસની સમજ આપી શકીએ, એમને મેક્સિમમ સપોર્ટ આપી શકીએ. That is the thought process and the plan.